નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારામાં વાત કરીશું. આપણે ગઈકાલે જે સમગ્ર ચર્ચા કરી હતી તે પ્રમાણે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટે કેવો કારોબાર કર્યો છે અને સાથે જ આજે માર્કેટ ખુલશે ત્યારબાદ કેવો જે પરિસ્થિતિ સર્જાઈ શકે છે, ખાસ કરીને જે ઇલેક્શનના પરિણામ આવી રહ્યા છે, આવવાના છે, તેની પહેલાં માર્કેટમાં કેવી અસર ખાસ જોવા મળી રહી છે તેના અંગે ખાસ આપણે ચર્ચા કે જે કરીશું. સાથે જ ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા, જાણીએ માર્કેટની સ્થિતિ. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર.
સૌથી પહેલાં તો ગઈકાલે જે આપણે ચર્ચા કરી હતી તે પ્રમાણે સમગ્ર દિવસ દરમિયાન કેવું રહ્યું માર્કેટ અને સાથે આજે માર્કેટ ખુલતાની સાથે કેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે, કઈ કઈ બાબતો ખાસ ધ્યાન રાખવાની છે?
શિવમ, રૂટીન જવાબ છે. આપનો પ્રશ્ન બી રૂટીન છે, જવાબ પણ હું એ જ આપીશ, કારણ કે ટેકનિકલ એનાલિસિસમાં એક વાત સૌથી પહેલા સમજાવવામાં આવે છે કે ટ્રેન્ડને ફોલો કરો. સૌથી પહેલો સ્ટેટમેન્ટ જે હોય છે ને, ફોલો the trend. તો હાલના તબક્કે ટ્રેન્ડ is positive, તો તમે પોઝિટિવ ફ્રેમ ઓફ માઇન્ડથી માર્કેટમાં બેસો. સેકન્ડ કે whenever there is an event, કે ક્યારે બી કોઈ ઇવેન્ટ છે તો ટેકનિકલ એનાલિસિસને સાઈડમાં મૂકી દો. અને હું ટેકનિકલ એનાલિસિસ એટલે ટૂંકમાં ટેકનિકલ એનાલિસિસને આપ સાઈડમાં મૂકી દો. હવે ફોલો the trend, technical એનાલિસિસને સાઈડમાં મૂકી દો એટલે વાત પતી ગઈ, એટલે તમારે કશું કરવાનું જ નથી, શાંતિથી બેસી રહેવાનું છે. છતાં પણ આપણે હું મારા અનુભવથી પોલિટિકલ, ફંડામેન્ટલ, ટેકનિકલ અનુભવ આ બધાને મિક્સ કરીને હું પ્રયત્ન કરું છું આપ સૌને માર્ગદર્શન આપવા માટે અને જે મિત્રો મારા સાથે છે ટચમાં એમને પણ માર્ગદર્શન આપવા માટે. હવે પરમ દિવસે ક્લિયર સંકેત દેખાતું હતું આપણને, નિફ્ટીમાં સંકેત આવી ગયો હતો, બટ એમ કહેવાય કે it was not a clear cut. જે કહીએ ને કે આમાં હું કાયમ તમને કહું છું કે મને બે બ્રેકઆઉટ કે બ્રેકડાઉન જોઈએ છે.
The very first breakdown was at between two fifteen to three fifteen. એટલે સવા ત્રણ વાગે મને પરમ દિવસની વાત કરું છું, સંકેત આવી ગયો કે માર્કેટમાં પ્રોફિટ બુકિંગ છે. કહેવાનો મતલબ એ હતો બીજો કે હવે જો હાઈ ક્રોસ કરે તો જ આગળની તેજી કરવી, બાકી નહીં. તો what was the high of that day? It was twenty three thousand one one zero point eighty. એટલે આ લેવલ ક્રોસ કરે તો જ આપણે તેજી વિચારવાની, બાકી અધરવાઇઝ તેજી વિચારવાની નથી. Be cautious, sideline, profit booking. હવે તમને સવા ત્રણ વાગે સંકેત મળે તો નેક્સ્ટ પંદર મિનિટમાં તમે એક્ઝિટ થઈ જાઓ. હવે એક્ઝિટ થઈ જાઓ અને બીજા દિવસે માર્કેટ ઉપર આવી જાય, કારણ કે it was not a confirm, it was just a signal. જેમ આપણે વ્હીકલ ચલાવતા હોઈએ છીએ તો રેડ, યલો, તો યલો is be prepared, તો આ એ સિગ્નલ છે. પછી એ રેડ આવે છે કે ગ્રીન આવે છે તમને ખબર નથી, રાઈટ? તો યલો સિગ્નલ છે. Yellow signal is wait and watch, be cautious. એટલે સવા ત્રણ થી સાડા ત્રણ, પંદર મિનિટના ગાળામાં તમને સંકેત મળી જાય છે કે ભાઈ બી કોશિયસ, ભાઈ સંકેત આવા આવી ગયા. હવે એના પછી અગેન હું આપને વાત કરું તો આપણી સ્ટ્રેટેજી પ્રમાણે the next one hour, ગઈકાલે પહેલા કલાક પહેલા કલાકનું બી આપણે કામ નથી કરતા આપણી સ્ટ્રેટેજી પ્રમાણે કે ના ભાઈ, પહેલા કલાકને બી આપણે માન આપીએ, રિસ્પેક્ટ આપીએ, કારણ કે ગ્લોબલ ક્યુઝ છે વગેરે વગેરે, એને માન આપીએ. તો ત્યાં બાવીસ હજાર નવસો છવ્વીસ અને બાવીસ હજાર નવસો બાણું દિવસનો હાઈ નથી કુદાવ્યો અને આગલા દિવસના પંદર મિનિટનો લો જે સવા ત્રણ થી સાડા ત્રણ છે એનો લો પણ નથી તોડ્યો. ત્યાં લો હતો નવસો ચોવીસ, બાવીસ નવસો ચોવીસ, અને અહીંયા પહેલા કલાકનો લો છે બાવીસ નવસો છવ્વીસ. હવે તમે ડાયલામામાં કે માર્કેટ કઈ બાજુ જશે, પણ સંકેત તમને મળી ગયો છે, હાઈ ક્રોસ કરે તો જ તેજી, બાકી નહીં. એટલે એક સિમ્પલ લોજિક હતું કે હવે આ લો તૂટે બાવીસ નવસો છવ્વીસ તો આપણને ઓન the lower side જે લેવલ દેખાય છે એ દેખાય છે બાવીસ હજાર આઠસો ત્રેવીસ. That was the level કે આ લો તૂટે તો આપણને દેખાય છે, પણ વચ્ચે બીજા ઘણા બધા સપોર્ટ્સ આવે છે, તો you B cautious કે તમે શું કરશો. એટલે પહેલી વસ્તુ તો આવી ગઈ કે આપણે લેણમાંથી તો નીકળી. લેણ હવે ક્યારે કરીશું? જ્યારે હાઈ ક્રોસ કરશે ત્યારે. Otherwise be silent, be stay short selling. જ્યારે સિગ્નલ મળશે પરફેક્ટ ત્યારે કરીશું, કારણ કે આઠસો ત્રેવીસ અને આપણે સૌ જાણીએ છીએ બાવીસ હજાર આઠસો નિફ્ટીમાં એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે. હવે આ લેવલ ઉપર શોર્ટ કરવું એટલે બાવીસ હજાર નવસો નવસો પચીસ પર જઈને શોર્ટ સેલિંગ કરવું is bit risky આવા ટાઈમે કે જ્યાં વોલાટિલિટી ઇન્ડેક્સ આપની ચોવીસ પહોંચી જાય.
જ્યાં આપના સમક્ષ એક બહુ મોટી ઇવેન્ટ છે. નો ડાઉટ, સ્ટોક માર્કેટમાં કે ઇન્વેસ્ટર વર્ગમાં એક વેવ છે કે ભાઈ, the ruling government જે છે એ જ કન્ટિન્યુ રહેશે, મીન્સ મેજોરિટી એમને આવશે. બટ સી, આ માર્કેટ છે, આ ઇલેક્શન છે. ઇલેક્શનમાં ઇન્વેસ્ટર વર્ગ આખર સુધી નથી પહોંચી શકતા કે ક્યાં પાણીની લાઈન નથી મળી, ક્યાં ડ્રેનેજ નથી મળ્યું, ક્યાં રાશન નથી મળ્યું. રાશન ઓકે, એસી કરોડ જનતાને રાશન આપવામાં આવે છે, પણ શું એ સંપૂર્ણ છે? રોજગારી બધાને કન્સર્ન છે. મોંઘવારી આમ જોવા જાવ બધાને કન્સર્ન છે, આમ કન્સર્ન નથી. હું તો એક જ વસ્તુ માનું કે ભાઈ, મોંઘવારી કન્સર્ન રિટાયર્ડ વ્યક્તિઓને છે અને જે વ્યક્તિની આવક ઓછી છે, જેને એક ઓપોર્ચ્યુનિટી નથી. બાકી અધરવાઇઝ આજના તારીખમાં બી એક કડિયો લેવા જઈએ, મીન્સ કાર્પેન્ટર લો કે કડિયો લો કે ઇલેક્ટ્રિશિયન લો, તો એ લોકોના ચાર્જેસ તો અત્યારે હેવી છે. ઇવન ખાલી જોવા આવે છે તો બી પેટ્રોલના સો રૂપિયા લઈ લેતા હોય છે. હવે સો રૂપિયા ખર્ચો ના થાય તો ટાઈમ અને એવરીથિંગ, અને આવે છે એમના ફુરસતે જ. હું ફ્રેન્કલી વાત કરું તો હું મારા એસી વાળાને બોલાઈ રહ્યો છું. એસી અત્યારે મારું થોડું કામ નથી કરતું, ત્રણ દિવસથી એને રિક્વેસ્ટ કરું છું, પણ ભાઈ નથી આવતા. એક વખત આવ્યા, થોડું કામ કરીને ગયા, એમાં પૈસા બી લઈ ગયા અને કામ અટકી પડ્યું છે, કામ અટકી પડ્યું છે, ફૂલ્લી તૈયાર નથી કરવું. ત્રણ દિવસથી હું ફોન કરું છું, ભાઈ કે આઈને ભાઈ કામ પતાઈ જાય ને ભાઈ. હા, આવું છું, આવું છું. કામ એમના પાસે એટલું બધું છે, તો પછી where is the labour problem? See, એક મિકેનિકને, એસી મિકેનિકને જો ત્રણ દિવસ સુધી એને ટાઈમ ના મળે જૂના કસ્ટમરને સાચવવાનો, means there is a demand of labour, skill labour. તો એમ્પ્લોયમેન્ટનો પ્રોબ્લેમ માનસિકતા છે. આપણે કામ નથી કરવું એટલે, આપણા પાસે એટલે. હું કોઈ પર્ટિક્યુલર પાર્ટીને સપોર્ટ નથી કરતો, હું એક જનરલ વાત કરું છું. આ વાત એક જનરલ છે. તો this does matter. એક ઇન્ટરવ્યુ હું સાંભળતો એક ઇન્ટરવ્યુ હું સાંભળતો જ્યાં ત્રણ મહારથીઓ બેઠા, નામ નહીં દઉં, નામ નહીં દઉં, નેશનલ ચેનલ ઉપર, એક બહુ મોટી નેશનલ ચેનલ છે, ત્યાં ઇન્ટરવ્યુ ચાલે. કદાચ કોઈએ જોયું હોય તો એમને ખ્યાલ આવી જશે. તો ત્યાં બિઝનેસ એક હાઉસનો એક વ્યક્તિ બેઠા હતા, જે અમેરિકા રિટર્ન હતા, અમેરિકાથી એમને બધું એજ્યુકેશન ને બધું કરીને આવેલા હતા. એને કીધું કે where is the problem?
સેલરી કે આજે મારા ત્યાં ડિપેન્ડ્સ અપોન the area કે તમે કયા એરિયામાં છો, કે ડિપેન્ડ્સ અપોન the area કે મારા જે મેટ્રો એરિયા છે ત્યાં મારું મિનિમમ સેલરી જે કહીએ કે પ્યુનને કે હેલ્પરને કે એસિસ્ટન્ટને, right, is thirty eight thousand rupees. આડત્રીસ હજાર રૂપિયા પગાર મિનિમમ. એટલે ઉપર તો શું આપતા હશે? પછી આ ઇન્ફ્લેશન ક્યાં નડે? આ ઇન્ફ્લેશન ક્યાં નડે? તો you cannot C, એમના પાસે ફંડ આવે છે અને દે સ્પેન્ડ. ઓકે, સવાલ છે ટેકનિકલી આપણે વાત કરી, કારણ કે ટેકનિકલ કામ નથી કરવાનું, છતાં આપણે પ્રયત્ન કરીએ છીએ. ટૂંકમાં તેજી એક બાવીસ હજાર આઠસો સપોર્ટ લેવલ છે, આપણે સૌ જાણીએ છીએ. નિફ્ટીમાં એને કઈ રીતના માન આપે છે એ અગત્યનું છે, આજે એ ઓબ્ઝર્વ કરવાનું છે. શું માર્કેટ ગિફ્ટ નિફ્ટી તો સંકેત નેગેટિવ ઓપનિંગ આપે છે અને પોસિબલી બાવીસ હજાર આઠસો થી નીચે નેગેટિવ આપે છે. માર્કેટમાં તેજી હવે દેખીતી વસ્તુ છે, ત્રેવીસ હજાર સો, ત્રેવીસ હજાર બસો એના ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ કરે તો ત્રેવીસ હજાર ચારસો. વોલેટિલિટી ચોવીસ થઈ છે, આજે કેટલી થશે let's see, A market આપણને બતાવશે. તમે કે હું અત્યારથી પ્રિડિક્ટ કરીએ, બેકાર વાત છે. તો આવા ટાઈમે સિમ્પલ સલાહ છે, ટ્રેન્ડ is up, તો જે ઇન્વેસ્ટર વર્ગ છે એમને ચિંતા કરવાની જરૂર, કારણ કે ટ્રેન્ડ તો ઉપરનો છે. જે ટ્રેડર છે, જે એક બે દિવસ માટે ટ્રેડ કરે છે, તો એમના માટે એક સીધી સલાહ છે કે ભાઈ તમે સાઇડલાઇન થઈ જાઓ. ઇન્ટ્રાડે ટ્રેડર માટે ઈઓડી ચાર્ટ કામનું નથી, કારણ કે ગઈકાલના માર્કેટમાં જે નિફ્ટીની રેન્જ હતી that was hardly hundred point, hundred and forty point. નવસો અઠ્ઠાણું નો હાઈ, આઠસો અઠ્ઠાવન નો લો, એકસો પચાસ પોઈન્ટ. હવે એકસો પચાસ પોઈન્ટમાં તમે આજના ઇન્ટ્રાડે લેવલ ઈઓડી ઉપરથી કાઢો તો I think so A fail થશે, એ ફેલ થશે. એ લેવલ ઇન્ટ્રાડે લેવલ આજના તારીખમાં પૂછવાનો કોઈ પ્રશ્ન નથી કે જણાવવાનો કોઈ પ્રશ્ન નથી. આજના તારીખમાં જે બી કંઈક થશે, કારણ કે માર્કેટ ગિફ્ટ નિફ્ટી સંકેત આપે છે સો પોઈન્ટ નીચે ઓપન થવાની, તો એવરી પોસિબિલિટી તમારે પહેલા કલાક તો you have to forget the market.
કોઈ એવી ઇવેન્ટ છે નહીં ગ્લોબલ કે એ ઇવેન્ટ ઉપરથી બી આપણે કંઈક આગળ વાત કરીએ તો there is nothing as such in the market. આજે માર્કેટ જેટલો નીચે આવે છે આવા ત્યાં સુધી નીચે આવે છે, આઠસો તૂટે, આઠસો નો જે સપોર્ટ છે, તો પોસિબિલિટી છે બાવીસ હજાર છસો. યસ, બાવીસ હજાર છસો આવે તો ત્યાં તમે બોટમ ફિશિંગ કરી શકો છો. બોટમ ફિશિંગ, હું તમને નથી કહેતો કે તમે આમ દિલ ખોલીને ખરીદો. બાવીસ છસો ધ્યાન રાખજો, આ એક બીજો ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે. અને જો બાવીસ છસો, છસો વીસ, છસો પચીસ કે છસો ના નજીક ઉપર કોઈ પણ લેવલને માન આપે છે અને ઇન્ટ્રાડેમાં તમને નિફ્ટીમાં ખરીદી દેખાય છે, પછી અક્રોસ the board ખરીદી જોવા મળવી જોઈએ. મેં આપને વાત કરી હતી ગઈકાલે કે આ જે હજાર પોઈન્ટની રેલી આપણને જોવા મળી એ ફક્ત પાંચ ઇન્સ્ટ્રુમેન્ટમાં જોવા મળી: I C I C I Bank, State Bank of India, Reliance, M and M, Bharti. આ તમે ઇમ્પેક્ટ જોઈ. અક્રોસ the board તેજી હોત તો માર્કેટ ત્રેવીસ હજાર ચારસો ક્યારનું પહોંચી? અત્યારે આપણે ત્રેવીસ હજાર ચારસો પર બેઠા હોત. અક્રોસ the board તેજી હોત, માર્કેટ જે રીતના ગિફ્ટ નિફ્ટી સંકેત આપે છે કે આઠસો થી નીચે ખુલશે, કારણ કે આઠસો ત્રેવીસ દેખાડી રહ્યો છે અત્યારે. તો જો આનાથી નીચે ઓપન થાય છે, means it is heading towards twenty two thousand six hundred. So every possibility, if the result is very very positive, the માર્કેટની રેન્જ જે છે બાવીસ હજાર છસો ત્રેવીસ હજાર ચારસો મે બી આવી કંઈક બની રહેશે. You never know. Hedging કરવા જવું અત્યારે, હું તમને કહું કે આ ચોવીસની વોલાટિલિટીમાં આપ જઈને હેજિંગ કરો, premium is too high, maybe કદાચ તમારું પ્રીમિયમ બધું ઇરોડ થઈ જાય. શું કરો તમે? શું કરો તમે? તો આ બધા પ્રશ્ન ચિહ્ન છે. તો બહુ વધારે અંદર ઇન્ટ્રાડે માટે તો હું એમ જ કહું કે તમે બ્રેક લઈ લો, સમજી લો કે આજે શનિવાર છે કે રવિવાર છે, ઓબ્ઝર્વ કરો, તમને તક મળે ત્યાં તમે બોટમ ફિશિંગ કરો. એ વખતના એ વખતનો જે સિનારીઓ છે, આપના ફંડ, આપના જે એડવાઇઝર છે, ફંડ એડવાઇઝર સેબી રજિસ્ટર્ડ, એમને પૂછીને ટ્રેડ ઇનિશિએટ કરજો. Otherwise stay away, otherwise stay. In general investor વર્ગ માટે કહું તો ઇન્વેસ્ટર વર્ગને ચિંતાની વાત નથી, કારણ કે સી, અમુક વસ્તુ છે કે જે જીવનમાં રહેવાની છે, કમ વોટ મે.
રાઈટ? તમે એફએમસીજી તો વાપરવાના જ છો. હવે એફએમસીજીમાં તમારું બ્રિટાનિયા હોય કે કોલગેટ પામોલિવ હોય, ડાબર હોય કે હિન્દુસ્તાન યુનિલીવર હોય, F M C G sector is always there for you, one thing. બીજી વસ્તુ આવું તો એનર્જી સેક્ટર. એનર્જી સેક્ટરમાં પોલિસી ચેન્જ થાય તો પ્રોબ્લેમ થાય, શક્યતા ઓછી દેખાય છે. તો એનર્જી સેક્ટરમાં મીન્સ ઓઇલ માર્કેટિંગ કંપનીઝ અને oil producing companies, refining companies, એ બધાનું ઇમ્પેક્ટ તમને જોવા મળશે. કઈ રીતે મળશે તમને ખ્યાલ છે. થર્ડ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવી જાઉં તો ટેલિકોમ, ઇન્ટરનેટ. હવે આટલું બધું વધી ગયું છે, વધી ગયું છે મીન્સ એક્સપાન્શન થઈ ગયું છે, તો ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ટેલિકોમ, ઇન્ટરનેટ વાળી કંપનીઓ જે છે, બટ નેચરલ ત્યાં તમને આજે નહીં તો કાલે તમને સમાધાન કહો કે રેટ હાઈક કહો કે વગેરે, આ બધું તમને જોવા મળવાનું જ છે. સો નથિંગ ટુ વરી. બીજી વાત કરવા જઈએ તો આપણે લોન સેક્શન, મોંઘવારી છે, જેમને દેખાય છે એમને છે, જેમને નથી લાગતું they are still moving forward. મકાન લોકો લેવાના છે તો સિમેન્ટ, સ્ટીલ મે બી થોડુંક સ્લો ડાઉન થશે, બટ હું લોંગ ટર્મની વાત કરું છું, ફાઈવ યર્સ, ટેન યર્સ. તો આ બધાના ભાવ તો તમને વધવાના છે. તમારા જ્વેલરીનો ભાવ તમારે વધવાનો છે, એનું એબિટડા તમે ચેક કરો તો ટેન પર્સન્ટ વધશે જ. ગોલ્ડ આજે તમારું મે બી સેવન્ટી થાઉઝન્ડ છે, ત્રણ વર્ષમાં લાખ થવાનું છે, ત્રણ નહીં તો મેક્સિમમ ચાર વર્ષ એ લાખ થશે. એનું હું આગળ ચર્ચા કરીને બેઠો છું, રાઈટ? આપનો મેટલ પ્રોડક્શન આ વખતે ઇન્ક્રીઝ થઈ ગયું છે, લાસ્ટ રિપોર્ટ that કેમ. એના કારણે સ્ટીલ સેક્ટરમાં તમને, મેટલ સેક્ટરમાં તમને તેજી જોવા મળી. હવે મેટલ સેક્ટરમાં તેજી જોવા મળી, see, we were the country, India એક કન્ટ્રી હતી કે જેમની જે ટોપ પાંચ કંપનીઓ હતી એમાંથી વી વર the one કે જે પોઝિટિવ પ્રોડક્શનમાં છે, the rest નેગેટિવમાં છે. તો આપણે પોઝિટિવ પ્રોડક્શનમાં છે તો મેટલ જ્યારે રો મેટલ જ્યારે તમારા માઇન્સમાંથી નીકળતા હોય છે, તે રો હોય છે, તો એને સાચવવા માટે એને તમારે એક કોટિંગ કરવું પડતું હોય છે. એ કોટિંગ માટે તમને શું જોઈએ છે? એ કોટિંગ કરવા માટે what is the material that you need? Zinc.
તો પ્રોડક્શન થયું છે તો ઝિંકની જરૂર પડશે. તમે જોઈ લો, હિન્દુસ્તાન ઝિંક હમણાં રિસેન્ટ પાસ્ટમાં સારો એવો વધી ગયો. હવે એના સાથે સાથે બીજું એક પ્રિશિયસ મેટલ છે જેની બહુ જરૂર પડતી હોય છે આમાં, that is silver. તો મેટલ પ્રોડક્શન જ્યારે જ્યારે તમે તમારા ડેટામાં ચેક કરો કે ભાઈ હા, મેટલ પ્રોડક્શન વધ્યું છે આપણા ત્યાં, પ્રોડક્શન હેઝ ઇન્ક્રીઝ, તો સમજી લેજો ઝિંક અને સિલ્વરમાં બી તમને બુલિશ મૂવ જોવા મળશે, મજબૂતી જોવા મળશે. તો આ વસ્તુ તો રહેવાની છે. Electricity, power, let's see what happens, રહેવાનું છે. પેટ્રોલ રહેવાનું છે, ફોર વ્હીલર્સ, ટુ વ્હીલર્સ, આ બધું રહેવાનું છે. એની એન્સિલરીઝ પર તમે આવી જાઓ, મે બી નવી ગાડીઓ નહીં વેચાય, પણ જે જૂની ગાડીઓ જે વેચાશે, જે ચાલે છે રોડ ઉપર, ત્યાં ટાયર છે, ટ્યુબ છે, એસેસરીઝ છે, એ બધાની તો તમને જરૂર પડશે, ત્યાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. તો સરકાર આ છે, નવી સરકાર આવે છે, આ સરકાર બે પ્રધાનમંત્રી લઈને આવે છે. સેવન્ટી ફાઈવ યર્સ જે ઓપોઝિશન કહે છે કે ભાઈ પંચોતેર વર્ષ થશે એટલે મોદી સાહેબ જતા રહેશે, તો એ સાચા છે, રાઈટ? તો ચલો બે બે પ્રધાનમંત્રી, કરંટ રૂલિંગ પાર્ટીમાં બે પ્રધાનમંત્રી, તો આપણે આમની વાત માનીએ છીએ તો આપણે આમની વાત પણ માનીએ. તો રૂલિંગ પાર્ટી કહે છે કે આ પાર્ટીમાં તો પાંચ પ્રધાનમંત્રી. હું બંનેને ન્યાય આપું છું, આમનું બી સાંભળું છું, ત્યાં બી સાંભળું છું શિવમ, એટલે પ્લીઝ તમે હસોમાં, રાઈટ? તો અહીંયા જો કહે છે કે ત્યાં બે પ્રધાનમંત્રી, તો આમે કહે છે કે ત્યાં પાંચ પ્રધાન. હવે તમે વિચારો શું કરવાનું? જે વસ્તુ ચાલે છે રામ ભરોસે, જે ચાલે છે આપણો દેશ, એમ પેલા રામ ભરોસે ચાલતો, રામ ભરોસે ચાલે છે તો રામ ભરોસે ચાલવા દો. રામ મંદિરમાં બી ઓપોઝિશન આવી ગયું, રામ ઉપર બી ઓપોઝિશન આવી ગયું. તો એક બાજુ એમ કે છે કે રામ ભરોસે ચાલે છે દેશ, અને બીજું બાજુ રામ ઉપર જ ઓબ્જેક્શન, એમના માટે કોઈ ઘર નહીં. એ બધી વસ્તુ ચર્ચા ના કરીએ તો વધારે સારું છે. જો બહુ ફ્રેન્કલી વાત કરું તમને, હું સ્ટોક માર્કેટના અમુક લેવલ્સ, સેક્ટર્સ ને બધી વાત બી કરી રહ્યો છું અને બહુ સીધી વસ્તુ છે, સમય પસાર પણ કરી રહ્યો છું, કારણ કે આજનો દિવસ ઇન્ટ્રાડે લેવલ્સ આપવાનો નથી. એટલું કહી શકું એક એક લોજિકમાં કે નિફ્ટીની જે રેન્જ છે એ હંડ્રેડ પોઈન્ટની રહેશે. ગઈકાલે દોઢસો ની રહી હતી, આજે સો ની અને એના ગુણાંકમાં રહેશે. એ વસ્તુ થોડીક બેસે છે કે દાખલા તરીકે આઠસો અઠ્ઠાવન નો લો છે કે બંધ આપ્યો છે બાવીસ હજાર આઠસો અઠ્યાસી, તો બાવીસ હજાર આઠસો અઠ્યાસી નો બંધ આપ્યો છે, એ એક લેવલ તો બંધ થયો. હવે લો આજે સપોઝ દાખલા તરીકે બાવીસ હજાર સાતસો અઠ્યાસી બને છે કે સાતસો એસી બને છે, તો હવે એને માન આપે છે તો ઉપર આઠસો એસી કે આઠસો પંચ્યાસી આવશે. સો એકસો પાંચ નું લેવલ નિફ્ટીમાં તમને જોવા મળશે. એનાથી ઉપર જશે તો પછી તમે ફિફ્ટી ફિફ્ટી કરીને તમે એડ કરતા જાઓ. દાખલા તરીકે એકસો પાંચ નું પહેલા લેવલ બની જાય છે, તમે ઓબ્ઝર્વ કરો છો, તો પછી તમે એકસો સાહીઠ નું લેવલ તમે ચેક કરજો, કારણ કે પચાસ એડ કરું છું એટલે રફલી પંચાવન એડ કરું છું, તો એકસો સાહીઠ નું લેવલ ઓબ્ઝર્વ કરજો, પછી બસો દસ નું કરજો, પછી બસો દસ માં અગેન સિક્સટી પોઈન્ટ તમે એડ કરી દો તો બસો સિત્તેર નું કરજો. એટલે આવા હાઈ લો ની જે રેન્જ હશે ને, હાઈ લો ની range swing, that will be in multiples of hundred, hundred and five or say fifty percent of that one. Bank નિફ્ટીમાં જોવા જાવ તો પ્રોબેબલી સ્વિંગ રેન્જ જે છે that will be around three hundred. તો બેંક નિફ્ટીમાં બંધ છે આપણને forty nine thousand one forty two. હવે ફોર એક્ઝામ્પલ આજે ઓપન થાય છે, કારણ કે આ સો છે તો હું આને ત્રણસો ગણીને ચાલુ તો forty eight thousand eight hundred suppose for example open થાય છે, અડતાલીસ હજાર આઠસો ને સાતસો પચાસ સુધી જાય છે કે અડતાલીસ હજાર આઠસો થઈ જાય છે, તો ક્વાઇટ પોસિબલ આ એક વખત ઉપર આવી શકે છે. તો હાઈ લો ની જે રેન્જ છે એ ત્રણસો, સાડા ચારસો, છસો, સાડા સાતસો, નવસો એ રીતના તમારે ગણીને જોવાની છે. રફલી કહું છું, રફલી કહું છું, આ એક અનુમાન આપું છું તમને કે પ્રોબેબલી આ રીતના થઈ શકે છે, કારણ કે વોલેટિલિટી ઇન્ડેક્સ છે તો એમાં થોડુંક તમને વેરિએશન પણ આવી શકે છે, હું ના નથી કહેતો. તો બેસ્ટ વસ્તુ છે, પહેલા ગઈકાલે બી મેં વાત કરી હતી, આપણે અમિતાભ બચ્ચનનું પિક્ચર કઈ રીતના એન્જોય કરીએ છીએ કે ભૂતકાળમાં મિથુનદા, ગોવિંદા વગેરે બધાનું પિક્ચર આપણે એન્જોય કરીએ છીએ. આ બી એક પિક્ચર છે એનએસસી બીએસસી, રાઈટ, જેનો હીરો આજના તારીખમાં વિક્સ છે, વોલેટિલિટી ઇન્ડેક્સ છે. બસ એ મેઇન હીરો છે, એને મેઇન રાખો અને જો કઈ રીતના એ રમાડી રહ્યો છે તેજી ને મંદી વાળાને.
તો enjoy the day spending with your family, પરિવાર સાથે એન્જોય કરો. ઇન કેસ તમને છે જ કે ના, મારે સ્ક્રીનના સામે બેસવું છે, તો બેસીને જુઓ. વિનંતી, માર્કેટમાં એમને પ્લસ કે માઇનસનું બટન પ્રેસ ના કરતા. લોંગ ટર્મ વાળા માટે બી મેં ચર્ચા કરી છે, ઇન્ટરડે માટે બી મેં સલાહ આપી દીધી છે. શિવમ, I don't think so સમય છે આપણા પાસે. તો આજે જે બી કદાચ કોઈ બી ચર્ચા મેં કરી છે ઇન્સ્ટ્રુમેન્ટને તો નથી, બટ હું ફ્રેન્કલી કહી દઉં કે I don't trade, મારા પાસે કોઈ પોઝિશન નથી જે ચર્ચા કરી છે. હા, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એમની પોઝિશન હોઈ શકે છે. તો જી હા, મારો છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you.
જી જી, ખૂબ ખૂબ આભાર હરેશભાઈ, અમારી સાથે આપ જોડાયા અને સાથે જ દર્શકોને સમગ્ર માર્ગદર્શન આપ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું અને ચર્ચા કરીશું શેર માર્કેટની. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.